ગુજરાતમાં નશો કરેલી હાલતમાં વાહન ચલાવી અકસ્માત સર્જવાના એક બાદ એક બનાવો સામે આવી રહ્યા છે. અમદાવાદની ઘટનાના બે દિવસ બાદ હવે વડોદરામાં એક ડમ્પર ચાલકે પીધેલી હાલતમાં ડમ્પર ચલાવી અકસ્માત સર્જતા એક યુવકનું મોત નીપજ્યું છે. મૃતક યુવાનના પિતા વડોદરામાં ટ્રાફિક શાખામાં જ ફરજ બજાવતા હોવાનું જાણવા મળ્યું છે. બાઇક સવાર યુવકને અડફેટે લીધા બાદ ડમ્પરના ચાલકે ત્રીસ ફૂટ સુધી ઢસડતા યુવકના શરીરના અંગો રસ્તા પર વેરવિખેર થઈ ગયા હતા. કપુરાઈ પોલીસ મથકમાં ખુલજીભાઈ જગુભાઈ રાઠવાએ નોંધાયેલી ફરિયાદ અનુસાર તેઓ શહેર ટ્રાફિક પોલીસ શાખામાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તેમના સંતાનમાં નિખિલ અને જયંત બે પુત્રો છે. મારો પુત્ર જયંત ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો. ગત રાત્રે નવ વાગ્યે તેઓ નોકરી પરથી પરથી પરત આવ્યા હતા. બાદમાં પરિજનને ત્યાં મરણ પ્રસંગ હોવાના કારણે તેઓ ગયા હતા. દરમિયાન તેમની પત્નીના મોબાઈલ પર ફોન આવ્યો અને જણાવ્યું કે જયંતનો એસએસવી સ્કૂલની પાસે અકસ્માત થયો છે. બાદમાં તેઓ તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યાં જઈને જોતા ટોળો એકત્ર થઈ ગયું હતું અને તેમનો પુત્ર જયંત રસ્તા પર ઊંધા મોઢે પડ્યો હતો. તેના શરીરના અંગો બહાર નીકળી ગયા હતા. તેની પાસે એક ડમ્પર ઊભું હતું. ડમ્પરના આગળના ભાગે બાઇક ફસાયેલું હતું. સ્થાનિકો પાસે તેમણે જાણવા મળ્યું કે ડમ્પર ચાલકે અડફેટમાં લેતા બાઇકના આગળના ભાગે ફસાઈ ગયું હતું. છતાં ચાલકે ડમ્પર ઊભું રાખ્યું ન હતું અને બાઇકને ત્રીસ ફૂટ સુધી ઢસડી હતી. ડમ્પર ચાલક પીધેલી હાલતમાં હતો. આ ઘટનામાં કાર્તિક મહેન્દ્રભાઈ શર્માને પણ ઈજાઓ પહોંચી હતી. બાદમાં તેમના પુત્રને એસએસજી હોસ્પિટલમાં લાવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો.